નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શાળાએ વ્હીકલ લઈને આવતા વિદ્યાર્થીઓ સામે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી એક્શનમાં આવ્યા છે અને અમદાવાદ જિલ્લાના શિક્ષણ અધિકારી ગ્રામ્ય એક પરિપત્ર ગ્રામ્ય તમામ શાળાઓને કર્યો છે. શાળાના આચાર્ય, વિદ્યાર્થીઓને અને વાલીઓને આ બાબતે જાગૃત કરવા ડીઓને આદેશ કર્યો છે. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કૃપા ઝાએ જણાવ્યું છે કે શાળામાં વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમ વિરુદ્ધ અનધિકૃત રીતે વાહન લાવે છે. જો કે નાની ઉંમરના બાળકો ત્યારે વાહન લઈને આવે તે કે ગેરકાયદેસર છે અને ઘણીવાર આવા બાળકો શાળાએ વાહન લઈને આવે છે અને અકસ્માતની ઘટના બને છે. ત્યારે આ અમદાવાદે ત્યારે આ મામલે એક પરિપત્ર કરી પહેલાં ત્યારે શાળા આચાર્ય અને વાલીઓને જાગૃત કરવામાં આવ્યા છે. તો મિત્રો, જણાવી દઈએ કે આ પરિપત્ર બાદ શાળાઓને એક સપ્તાહનો સમય પણ આપવામાં આવશે, જેથી કરીને ત્યારે તે નિયમનું કડક પાલન કરી શકે. ત્યારબાદ આરટીઓ વિભાગના અધિકારીઓ અને ટ્રાફિકના અધિકારીઓ સાથે રાખીને ડ્રાઈવ યોજનામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.